જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં સ્વચ્છતા સેવા અંતર્ગત બ્લડ ડોનેશન તથા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તો આખા પખવાડિયા દરમિયાન જુદા જુદા વિસ્તારો સરકારી કચેરીઓ એસટી ડેપો તેમજ જાહેર સરકારી સ્થળો ઉપર સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે ત્યારે જિલ્લાના કેશોદ તાલુકાના એસટી ડેપો તેમજ ભારત વિકાસ પરિષદ દ્વારા પ્રધાનમંત્રીની ઝુંબેશ સ્વચ્છતા સેવાનો સુંદર પ્રોજેક્ટ એસટી ડેપોમાં પખવાડિયા સુધી ચાલનાર છે ત્યારે આજરોજ બંનેના

એસટીના કર્મચારીઓએ તમામે બ્લડ ડોનેશન કર્યું છે અને એમના પરિવાર સાથે સર્વરોગ નિદાન કેમ્પનો એમને લાભ લીધો છે આ તકે ગામના પણ ઘણા વરિષ્ઠ નાગરિકો આવ્યા છે એમનું સન્માન કરવામાં આવ્યું છે અને એ બધાએ પણ બ્લડ ડોનેશન અને સર્વ નિદાન કેમ્પનો લાભ લીધો છે આ એસટી ડેપોના તમામ કર્મચારીઓએ ડેપો મેનેજર ભીલસેબના માર્ગદર્શન નીચે અને સિદ્ધાર્થ સિંહને કહેવાથી અભામે સખત મહેનત ઉઠાવી છે અને ભારત વિકાસ પરિષદ ની ટીમે પણ જહેમત ઉઠાવી છે સાથે આવકાર હોસ્પિટલના તમામ ડોક્ટરો એ ફ્રી સેવા સાથે ફ્રી દવા પણ આપી છે એટલે એમનો પણ આતંકે ખૂબ ખૂબ આભાર હા વંદે માત્રમ આજના કાર્યક્રમ આ એસટી ડેપો કેશોદ દ્વારા આયોજિત તથા ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત અમને એક સહાય કરવાનો એક લાભ મળ્યો છે

CN24 News Mobile App